નમસ્કાર મિત્રો, કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી બે હજાર પચીસ અંતર્ગત મિત્રો ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રોને પસંદગી માટે બોલાવવામાં આવેલ, પરંતુ મિત્રો હવે એમની ડોક્યુમેન્ટ ચકાસણીની તારીખ મિત્રો જાહેર થઈ ગઈ છે. કઈ તારીખ આવી છે એ બધી જ માહિતી મિત્રો ખાસ તમને આ વિડીયોમાં મળી રહેશે. અને સાથે સાથે મિત્રો નિમણૂક હુકુમની પણ તારીખ જાહેર થઈ ગઈ છે. એટલે કે મિત્રો તમને બંને તારીખ, ડોક્યુમેન્ટ ચકાસણી ક્યારે કરવામાં આવશે એની તારીખ પણ આવી ગઈ છે અને નિમણૂક હુકુમની તારીખ શું જાહેર થઈ છે એ પણ તમને આ વિડીયોમાં જણાવવામાં આવશે. તો મિત્રો ખાસ ડોક્યુમેન્ટ ચકાસણી માટે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવા અથવા તો તમારે કયા સ્થળે જવાનું રહેશે, કચ્છ જિલ્લામાં જે વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી છે એ અંતર્ગત મિત્રો ખાસ તમારે કયા જિલ્લામાં હાજર રહેવાનું થશે એ બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો મિત્રો ખાસ એકવાર મિત્રો આ ચેનલ ઉપર તમે નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને વધારે વધારે મિત્રો શેર કરજો. અને આપણે આ ચેનલ ઉપર તમને અવનવી માહિતી ભરતીને લગતી મળતી રહેશે. અને મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ જજો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો ચાલો મિત્રો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો કચ્છ જિલ્લામાં જે વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી મિત્રો ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર પચીસના ઉમેદવારો માટે આ મિત્રો અગત્યની સૂચના મિત્રો ખાસ સૂચના જાહેર કરવામાં આવી છે. હવે મિત્રો કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી મિત્રો એકથી પાંચ ગુજરાતી માધ્યમ અને વર્ષ બે હજાર પચીસના ઉમેદવારોને કે જેઓ અઢાર આઠ બે હજાર પચીસથી ત્રણ નવ બે હજાર પચીસ દરમિયાન જે જિલ્લા પસંદગી કરેલ છે, મિત્રો ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રોએ જિલ્લા પસંદગી કરેલ છે તે ઉમેદવારોને મિત્રો માટે જિલ્લા કક્ષાએ શાળા સ્થળ પસંદગી અને નિમણૂક અંગેની પ્રક્રિયા નીચે મુજબ રાખવામાં આવેલ છે. તેથી નીચે દર્શાવેલ તારીખ, સમય અને સ્થળે બિનચૂક મિત્રો હાજર રહેવાનું રહેશે. મિત્રો હવે મિત્રો તમને જણાવવામાં આવ્યું છે કે મિત્રો યાદી નંબર એટલે કે તમારી જે યાદી જાહેર કરવામાં આવી હતી એ મિત્રો ખાસ તમારી યાદી પણ જાહેર થઈ ગઈ છે. કોનું કેટલું મેરિટ બને છે, કોનું કેટલામું નામ છે એ બધું જ માહિતી મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલમાં ઓલરેડી મૂકેલી છે. એમાં તમને પીડીએફ મળી રહેશે કે આમાં તમને જણાવવામાં આવ્યું છે કે યાદી એક, એમાં મિત્રો એકથી પાંચસો ને પંચાવન અનુક્રમ નંબર આપવામાં આવેલો છે. તો એકથી પંચાવન એટલે કે એકથી પાંચસો પચાસમાં મિત્રો પંચાવનને સોરી આમાં તમને જણાવવામાં આવ્યું છે કે એકથી પાંચ પાંચસો ને પચાસ સુધી જે પણ વિદ્યાર્થી મિત્રો છે એમનું નામ મિત્રો આપણે એ પીડીએફમાં હશે કે તમારું દાખલા તરીકે પચાસમું નામ હોય તો એ પીડીએફમાં તમારે જોઈ લેવાનું કે પચાસમું નામ કોનું આપણું છે, તો તમને જોઈ શકો છો કે હા, આ આપણું છે. એટલે કે તમને નામ વાઇઝ પીડીએફ આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકેલી છે, તો એમાં પણ તમે જોઈ શકો છો. અને ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને ટેલિગ્રામ ચેનલમાં મિત્રો જોડાઈ પણ જવું, તમને ખૂબ જ ઉપયોગી બનશે. હવે મિત્રો, એકથી પાંચસો ને પચાસ વિદ્યાર્થીઓ જે સોળ નવ બે હજાર પચીસના રોજ સવારે નવ કલાકે ડોક્યુમેન્ટ ચકાસણી અને સ્થળા શાળા અને સ્થળ પસંદગી. હવે મિત્રો, ક્યાં તમારે જવાનું છે એ પણ હું તમને જણાવીશ. જ્યારે બીજી યાદી મિત્રો, ખાસ બીજી યાદી એ પાંચસો એકાવનથી એક હજાર ને બાર સુધી છે, જેમને મિત્રો સત્તર નવ બે હજાર પચીસ સવારે નવ કલાકે હાજર રહેવાનું છે. હવે મિત્રો, આ યાદી એક અને યાદી બે, એટલે કે એકથી એક હજાર બાર જે છે એમને મિત્રો અઢાર નવ બે હજાર પચીસ સવારે નવ કલાકે નિમણૂક હુકુમ પણ મિત્રો આપવામાં આવશે, એટલે કે નિમણૂક હુકુમ પણ તમારે મેળવી લેવો મિત્રો, એવું જણાવવામાં આવ્યું છે. અને આ બધું જ તમારે કયા સ્થળે જવાનું છે એ સ્થળનું નામ પણ તમને જણાવી દેવામાં આવેલું છે. હવે એ સ્થળ કયું છે? તો મિત્રો, એ સ્થળ છે આર આર, ખાસ મિત્રો R R Lalan college, Mandvi road, Bhuj, Kutch. મિત્રો, આ સ્થળે તમારે હાજર રહેવાનું છે. જે પણ વિદ્યાર્થી મિત્રોને સોળ તારીખ, સત્તર તારીખ અને અઢાર તારીખ, એટલે કે મિત્રો જે સોળ તારીખે વિદ્યાર્થી મિત્રો આવ્યો છે એમને થોડોક ધક્કો થઈ શકે, પરંતુ મિત્રો તમારે જો એવું પોસિબલ હોય તો રોકાઈ જવાય. તો મિત્રો, આ જે સ્થળ છે R R Lalan college, Mandvi road, Bhuj, Kutch, એ સ્થળે તમારે હાજર રહેવાનું છે. મિત્રો, આ તમને જણાવી દીધું. હવે મિત્રો, ઉપર જણાવેલ તારીખ, સમય, સ્થળે જિલ્લા પસંદગી કરનાર ઉમેદવારોને બિનચૂક ઉપસ્થિત રહેવાનું રહેશે. જો તેઓ ઉપસ્થિત રહેશે નહીં તો ત્યાર પછીના દિવસે શાળા પસંદગી માટે કોઈ પણ પ્રકારનો હક કે દાવો કરી શકશે નહીં મિત્રો. આવું મિત્રો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પરિષદ સમિતિ દ્વારા આ ગાંધીનગર દ્વારા તમને જણાવવામાં આવેલું છે મિત્રો, ખાસ ગાંધીનગર દ્વારા. અને મિત્રો, આ પરિપત્ર જાહેર થઈ ગયો છે. તો મિત્રો, ખાસ આ સ્થળે જે તમને તારીખ આપવામાં આવી છે, તમારું નામ હોય એ જોઈ લેવું કે આપણું કેટલામું નામ છે, તો એ સ્થળે તમારે હાજર રહેવાનું છે. ખાસ તમને સ્થળ જણાવી દઉં, R R Lalan college, Mandvi road, Bhuj, Kutch. મિત્રો, તો આજનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લો અને આપણી ટેલિગ્રામ ચેનલ છે જેમાં તમને મિત્રો નામ વાઇઝ પીડીએફ આપણે મૂકેલી છે, તમે સર્ચ કરશો અથવા તો એક બે દિવસ તમે પાછળ જશો એટલે મિત્રો તમને પીડીએફ મળી જશે. કચ્છ સ્પેશિયલ ભરતી એવું લખેલું હશે અથવા તો કચ્છ લખેલું હશે ઇંગ્લિશમાં અથવા ગુજરાતીમાં લખેલું હશે, તમે જોઈ શકો છો. તો મિત્રો ખાસ હા કંઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. તો જય હિન્દ મિત્રો.